તો મહાનગરપાલિકા અને નગરપાલિકાને સ્વચ્છતાને લઈને પણ મુખ્યમંત્રીએ ટકોર કરી છે, જેમાં સ્વચ્છતાને લઈને કોઈને કોઈ તકલીફ પડે તો જાહેર મંચ પર કહેવાની છૂટ છે તેવું પણ સીએમ દ્વારા જણાવવામાં આવ્યું છે. સ્વચ્છતા બાબતમાં કોઈ તકલીફ ન પડે તે બાબતનો મને ખ્યાલ છે. સ્વચ્છતાની બાબતમાં કોઈ બાંધછોડ નહીં ચલાવી લેવામાં આવે તેવું પણ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું.
કોને સ્વચ્છતામાં તકલીફ પડે છે અને શું તકલીફ પડે છે, કોઈને બી ખુલ્લા મનથી કહેવું હોય તો છૂટ છે આજે. હવે નહીં કહો ને પછી જો ખરેખર નહીં થાય તો પછી ઉપાધિ થાય કે આટલા બધામાં કેવી રીતે કહેવું, અહીંયા કોઈ ના કહેવું થોડું ચાલે. પણ મારો તો પાક્કો અનુભવ છે કે સ્વચ્છતામાં તમે ધારો એટલું સારું કરી શકો એમ જ છો, એમાં કંઈ જ નડતું નથી. કારણ કે નગરપાલિકા અમે ચલાવી જાય, અહીંયા બધા બેઠેલા છે અમારા સાથી મિત્રો છે, એમની સાથે મેં નગરપાલિકાના કોર્પોરેટર તરીકે કામ કર્યું છે.